નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલની અંદર જે આપણે મગફળી રહે તો મગફળીની અંદર જે એકદમ આ પીળે પડી ગઈ છે. પીળે પડવાનું મુખ્ય કારણ શું હોય છે તો તેના વિશે આપણે વાતચીત કરીશું. તો મગફળી પીળી પડવાનું મુખ્ય કારણ હોય છે જેમાં ફેરોસલ્ફેટ નામનું તત્વ ઘટતું હોય છે. મગફળીની અંદર જુઓ તો આ એકદમ પીળે પડી ગઈ છે અને એની અંદર ફેરોસલ્ફેટ નામનું તત્વ ઘટી ગયું હોય છે. એના કારણે જે એનો મૂળ એનો મૂળનો વિકાસ નથી થતો અને મૂળનો વિકાસ ન થાય એના હિસાબે થઈ અને એકદમ જે મગફળી રહી એ પીળે પડી જતી હોય છે. અને ખરેખર જે મગફળી હોય અને મગફળીની અંદર જે ઓલા મૂળિયા હોય એ ફૂટતા નથી, એના હિસાબે થઈ ફેરોસલ્ફેટ નામનું તત્વ ઘટતું હોય એના કારણે થઈ અને આ મગફળી પીળી પડી જતી હોય છે. તો જે એના મૂળિયા જુઓ તો મૂળિયા રહ્યા એકદમ આ ફૂટ મેલતા નથી અને એની અંદર તમે જોઈ શકો છો, જો આ મૂળ રહ્યા એ મૂળ રહ્યા એકદમ કોઈ જાતના ફૂટ મેલતા નથી, એના હિસાબે થઈ અને મગફળી એકદમ આ પીળે પડી જતી હોય છે. તો ખાસ કરીને જુઓ તો આ મગફળીની અંદર જે ફેરોસલ્ફેટ નામનું જે તત્વ ઘટે તો એના માટે થઈ અને એની અંદર જે ફેરોસલ્ફેટ બાર ટકા આવે છે એનો ઉપયોગ કરો તો એના હિસાબે સારામાં સારું તમને એનું રિઝલ્ટ મળશે. અને ફેરોસલ્ફેટની સાથે કોઈ આમાં તમે સુસિયા હોય તો સુસિયા પ્રકારની દવા દવા માટે થઈ અને રોગરનો તમે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી જે મગફળીની અંદર જુઓ તો ખાસ કરીને જે અમુક વસ્તુ એટલે કે બીજી વધારાની કોઈ દવા એમાં ઉમેરો કરવો જોઈએ નહીં. અને જે ફૂગનાશક માટે થઈ અને સાફ પાવડર હોય તો સાફ પાવડરનો એની અંદર તમે ઉપયોગ કરી શકો છો. આ ઉપરાંત જે મગફળીની અંદર જુઓ તો અહીં પીળી વધારે પડી જતી હોય તો એની અંદર જે આપણે ઉરિયા અથવા તો વીસ વીસ તો આનો ઉપયોગ કરી શકો છો. એટલે એ પણ વધારે નહીં, ખરેખર તો આની અંદર કોઈ જાતની ભલામણ જ નથી, પરંતુ ખરેખર જે ઉરિયા રહ્યું એ વીઘાની અંદર વધીને પાંચ જ કિલો ઉરિયા અથવા વીસ વીસ પાંચ જ કિલો નાખવું જોઈએ, આથી વધારે એનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તો ખાસ કરીને જે આ નાઇટ્રોજન માટે થઈ અને નાઇટ્રોજનની ભલામણ ખરેખર નથી, પણ આ એ તો જમીનની અંદરથી અને હવાની અંદરથી ખરેખર આ મગફળી તો લઈ જ લેતી હોય છે, પરંતુ જે અમુક તત્વો એના ઘટતા હોય છે એના કારણે થઈને આ પીળે પડી જતી હોય છે. તો વીઘાની અંદર ખાલી ખાતર જુઓ તો ખાતરની અંદર એક વીઘે પાંચ કિલોથી માંડી અને પાંચથી છ જ કિલો વધારે ના નાખવું, એથી વધારે નાખવું નહીં. એટલે મગફળીની અંદર જે આ પીળાશ પડતી હોય તો એની અંદર જે કીધું કે ફેરોસલ્ફેટ બાર ટકાનો ઉપયોગ કરવો અને ફૂગનાશક દવા માટે થઈ અને સાફ પાવડરનો એની સાથે ભેળવી, ખાતર સાથે ભેળવી અને તમે નાખી શકો છો તો એનું સારામાં સારું રિઝલ્ટ.
તો મગફળી ખરેખર જો એને ઉપાડીને તમે છોડની અંદર જોશો તો છોડની અંદર જો આ મૂળિયા જુઓ તો એને મૂળિયાની અંદર કોઈ પણ જાતનો વિકાસ જ નથી હોતો, એના હિસાબે થઈ અને મગફળી આ પીળી પડી જતી હોય છે. એટલે આના ઉપાય માટે થઈ અને જે ખાસ કરીને જે બજારની અંદર જે ફેરોસલ્ફેટ બાર ટકા મળે છે તો તેનો ખરેખર ઉપયોગ કરવો જોઈએ. અને એની સાથે જે આપણે કીધું કે રોગર દવા મિક્સ કરી અને તેનો ઉપયોગ કરી શકો છો. જે સુસિયા પ્રકારની હોય તો એમાં રોગર દવાનો પણ ઉપયોગ કરી શકો છો. આ ઉપરાંત ફૂગમાં ફૂગનાશક માટે સાફ પાવડર જે લીલે લીલા સુકાતા હોય તો એની અંદર જે આપણે ખાસ કરીને જે સાફ પાવડર આવે છે તેનો ઉપયોગ કરવો જોઈએ. જે સફેદ મૂળ જે મગફળીની અંદર જ્યાં સુધી સફેદ મૂળ જો આમાં ન ફૂટે, જો આની અંદર તમે જોઈ શકો છો જ્યાં સુધી સફેદ મૂળ ન ફૂટે ત્યાં સુધી એનો વિકાસ કોઈ પણ જાતનો થતો નથી. તો ખરેખર જે પચીસથી ત્રીસ દિવસની થાય તો એને મગફળીની અંદર તમે ખરેખર નાઇટ્રોજનની જરૂર હોય છે. પચીસથી ત્રીસ દિવસની મગફળી થયા પછી નાઇટ્રોજનનો ઉપયોગ કરો. એટલે નાઇટ્રોજન માટે જે ખાસ કરીને જે યુરિયા હોય એ તો એક વીઘાની અંદર જે પાંચથી છ કિલોની ભલામણ હોય છે, ખરેખર તો ભલામણ જ નથી હોતી પણ પાંચથી છ કિલો. અને આ ઉપરાંત જે એમોનિયમ સલ્ફેટ ખાતરનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો જે આ પીળી પડતી મગફળી હોય તો એનો ખરેખર સારામાં સારો વિકાસ થાય. જે મૂળિયા એકદમ હોય તો મૂળિયા ખરેખર ફૂટતા નથી, એના હિસાબે થઈ અને તમે છોડ ઉંબાળો તો એની અંદર તમે જોઈ શકો છો કે મગફળીની અંદર જે આ પીળા પડતા છોડને કોઈ પણ જગ્યાએ તમે ઉંબળો તો ખરેખર એની અંદર મૂળનો વિકાસ હોતો નથી. જે સફેદ મૂળ આપણે કહીએ, સફેદ મૂળ એટલે કે તંતુ મૂળ એ ફૂટતા નથી, એના હિસાબે થઈ અને મગફળી એકદમ આવી પીળી પડી જતી હોય છે. તો એના માટે જે ભલામણ પ્રમાણે ખાતર અને દવાનો ઉપયોગ કરવો જોઈએ. જો ફૂગનાશક હોય એટલે ફૂગના ફૂગ જમીનની અંદર હોય તો જમીનની અંદર ફૂગ હોય તો એની અંદર ફૂગના કારણે પણ જો આ છોડ એકદમ બળી ગયેલો જોવે છે, જેની અંદર આ ફૂગના કારણે જો આ છોડ આ ફૂગના કારણે થઈ અને નાશ પામ્યો છે. તો ઘણા બધા વિસ્તારની અંદર ફૂગના કારણે આવા છોડ એકદમ રહ્યા એ સુકાઈ જતા હોય છે. તો આના માટે થઈ અને જે તમે ખાતર આપો તો ખાતરની સાથે ખરેખર જે સાફ પાવડર આવે, જે ફૂગજન્ય કોઈ પણ દવા હોય એનો એડવાન્સની અંદર ઉપયોગ કરવો જોઈએ.